નમસ્કાર મિત્રો, તો આજે આપણે પસાક પૂળા ગાયુને ગોંદરે ગાયુને નિરવા જવું છે. તો આ વાડીએલી આ ફૂકી ઝારના પૂળા છે, 50 પૂળા અમારા પ્રેમજીભાઈના. તો એ આપણે આ ગાડી લઈને આવ્યા છીએ, તો ગાડીમાં નાખીને હમણાં ગોંદરે ગાયુને નીરવા જવું છે. મિત્રો, આ ગાયુને નીરવું એ એક પુણ્યનો રસ્તો છે. બાળકોને બટુક ભોજન કરાવવું, પછી વૃદ્ધ મા બાપને હાંસવવા, પછી કોઈ બેન દીકરીને રાજી કરવી, આ બધા પુણ્યના રસ્તા છે. તો તમે પણ મિત્રો આવી કંઈક ને કંઈક સેવાની પ્રવૃત્તિ કરતા રહો એવી મારી આશા છે. અને હવે અમે આ પૂળા ભરવાનું ચાલુ કરીએ. તો જો આપણી ગાડીમાં નીરાવ છે ને અમારા પ્રેમજીભાઈનો ગાયુને ગોંદરે અમારે ગામમાં નાખવા જવાનો છે. તો આપણે ગાડી લઈને આવ્યા છીએ વાડીએ અને ભરવાનું ચાલુ છે. આ અમારી વાડી છે. જો મિત્રો, આને ભોંપીલુડી કહેવામાં આવે. જો આ પીલું છે, પીળા પીળા, અને અમે આ નાનપણમાં બહુ ખાતા. આ છે રસકો મિત્રો આપણી વાડીનો. આ થોડોક બીનો મૂક્યો છે બી કરવા માટે દર વર્ષે, કારણ કે આ રસકો છે ને 300નો કિલો હોય બિયારણમાં, એટલે આપણા ઘરનો થોડોક બીનો બીજે વર્ષે વાવવા થાય એ માટેથી આ બીનો મૂક્યો. ને પહેલી બાજુ છે એ જે વાટી વાટીને ભેંસોને નીરી દે છે. જો આ આપણું મકાન દેખાય છે સામે, અને પેલી સરસ મજાની વાડી. તો જોતા રહેજો મિત્રો આ અમારો વિડીયો. અને હમણાં આપણે ગાડી લઈને ગામમાં ગોંદરે જવાનું છે ગાયુને નીરા નાખવા માટે થઈને.
આપણે કઈ ગેમ કેટલી નાખવાની? ત્રણ કે બે? હા, ધોઈની મોજ લો. હા, ધોઈની મોજ.
તારો.
શું કા? હા.
પણ એ આયા બિચારા આંબે તી થાય ને એ આયા લઈને બી આવ્યો.
થોડી મોર તો હતો. હાલો મિત્રો નમસ્કાર. તો અમે અમારા ગામને ગોંદરે આવી ગયા છીએ અને હવે ગાયુને અમે નિરણ નાખીને ગાયું પણ આવી ગઈ છે. તો જોતા રહેજો અમારો આ પહેલેથી છેલ્લે સુધી વિડીયો અને આવા નવા કર્મો આપ પણ કરતા રહો, આવું નવું પુણ્ય આપ કરતા રહો, આવી પ્રવૃત્તિ તમે સૌ કરો એવી અમારી એમ કહેવાય કે આશા છે.
ઓ વાલા ઓ આવી જા આમ નખો નખો થોડી નાખવા મળે.
એ પેલભાઈ આવો.
કીનું આમ લઈને નાખવા મળે.
હાલો ઓ ઓ ઓ હાલો.
હાલો મિત્રો, તો આ અમારો વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હાલો એમ તો કહો થોડો બોલો તો થાય, આમ નામ થોડું હાલશે.
પછી આ ગામને ગોંદરે જે કોઈ મિત્રોને ગાયુને નીરાવ નાખવો હોય તો આપણી ગાડી ફ્રીમાં આવે છે, એ ખબર જ છે. પણ હું અહીંયા મેથળામાં હાજર હોઉં તો તમને અવશ્ય મેથળા ગામની સીમમાંથી ગમે ત્યાંથી તમારે નિરણ અહીંયા ગોંદરે મફત નાખવાની હોય ને, એને આપણી ગાડી મફતમાં તમને લાવી દે છે અને લાવી દે છે. અને વછરાજ મંડળ તરફથી અહીંયા અવારનવાર નીરાવ નખાય છે, એ લોકોનો પણ સંપર્ક કરજો.
થંબનેલ કોણ બનાવે? વિડીયો તમે બનાવો.
તો નમસ્કાર મિત્રો, અહીંયા હવે અમારો વિડીયો પૂરો થાય છે અને આવજો, રામ રામ, નમસ્કાર. ગાયોની સેવા કરતા.